નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર. આજ રોજ એકત્રીસ ડિસેમ્બરને નવા વર્ષની ઉજવણીને ધ્યાને રાખીને પોલીસ આવી એક્શનમાં. સુરેન્દ્રનગર જિલ્લાની તમામ પૂરી થતી હદ ખાતે કુલ આઠ ચેક પોસ્ટ રાખવામાં આવેલ. ચેક પોસ્ટ સિવાય અન્ય કેટલાક સ્થળો પર ચેકિંગ હાથ ધરાય છે.
સૌથી પહેલાં તો હું આપ તમામના માધ્યમથી અ, સુરેન્દ્રનગરની જે જનતા છે, લોકો છે, આને હું બધાઈ આપું છું કે આપણા જે નવા વર્ષ હોય, આ નવા વર્ષમાં તમામના જીવનમાં ખૂબ જ અ, સમૃદ્ધિ અને સુખ શાંતિ આવે. આજનો જે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ તરફથી સ્પેશિયલ જે અ, અલગ અલગ ટીમો બનાવેલી છે અને અલગ અલગ જગ્યાએ અમે લોકો ચેકપોસ્ટ મૂકી છે. અલગ અલગ જે ટીમો અમે બનાવી છે, અ, લગભગ એલસીબીની પંદરથી એલસીબી અને એસઓજી બંને મળાવી અને આપણે પેરોલ ફરલો અને સાથે અલગ અલગ પોલીસ સ્ટેશનની વીસથી પચીસ ટીમ બનાવી છે અને એ ટીમ અલગ અલગ જે એરિયા છે ત્યાં ફૂટ પેટ્રોલિંગ કરશે. આને અલાવા લગભગ અ, અલગ અલગ જગ્યાએ અમે લોકો ચેકપોસ્ટ ઊભી કરી છે અને એ જે ચેકપોસ્ટ છે ત્યાં બ્રીથ જે એનાલાઇઝર છે, આના માધ્યમથી કોઈ પણ અ, જે લોકો હશે અને કોઈ અમને એવા સંદિગ્ધ લાગશે કે જે દારૂ પીને અને બીજા કરીને હુડદંગ કરતા હોય અને ત્યાં અ, ખોટા ખોટા ફરતા હોય, એવા લોકો માટે બ્રીથ એનાલાઇઝર પણ અમે અલગ અલગ જગ્યાએ મૂક્યા છે. અને અલાવા અ, જે મેન જે પાણશીણા અને લખતર અને જે મ- માલવણ જે ચોકડી છે ત્યાં અમે અ, અ, મોટી ચેકપોસ્ટ મૂકી છે. ત્યાં પીએસઆઈ લેવલના અધિકારી ત્યાં હાજર રહેશે અને હાઈવે ઉપર કોઈ પણ જાતની ટ્રાફિક જામ ના લાગે. આને અલાવા હાઈવે ઉપર કોઈ પણ ગેરકાયદેસર રૂપથી યા કોઈ અ, દારૂનો પરિવહન યા બીજી વસ્તુ ના થાય એટલા માટે સઘન ચેકિંગ રાખવામાં આવેલ છે. આને અલાવા અલગ અલગ જે ફાર્મ હાઉસ છે અને આ ફાર્મ હાઉસમાં પણ ઘણા બધા એવી સૂચનાઓ અમને કંટ્રોલ રૂમથી અને બીજાથી મળતી હોય છે કે લોકો ત્યાં અ, જે અલગ અલગ દારૂની અને બીજી પાર્ટી કરતા હોય, આ માટે પણ અમે સરપ્રાઇઝ રૂપથી અલગ અલગ ટીમો બનાવી છે. એ ટીમો અલગ અલગ જગ્યા રેડ કરશે. આને અલાવા સ્પેશિયલ રૂપથી અ, ભઠ્ઠીની અ, જે પ્રોહિબિશનના ભઠ્ઠીની પણ અમે લોકો ડ્રાઈવ આપી છે અને આ ડ્રાઈવ આધારિત કાર્યવાહી અમે લોકો કરવાના છીએ. આને અલાવા જે શહેરમાં જે જાહેર રોડ ઉપર જે અ, કાળા શીશાવાળી ગાડી અને જે ફટાકડા ફટાકડા ફોડવા બાઇકથી અને બીજા બધા, આ ઉપર પણ અમે કડકથી કડક કાર્યવાહી કરવા માટે અમારું જે કમાન્ડ એન્ડ કંટ્રોલ જે સેન્ટર છે, આ પર બી અમે અ, તમામ જે આખો સુરેન્દ્રનગર શહેર છે આ પર નજર રાખવાના છીએ અને આમન અમને કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરના કોઈ પણ કેમેરામાં એવી અમને કોઈ વસ્તુ મળશે તો આ પર તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવશે. અને અલાવા અમારા જે ડીવાયએસપી અને અમે જાતેથી તમામ જગ્યાએ ફરવાના છીએ અને જોવાના છીએ અને તમામ લોકો શાંતિથી અને ઉમ, ખુશીથી આ જે નવા વર્ષની ખુશી મનાવી શકે એટલા માટે સુરેન્દ્રનગર પોલીસ તરફથી પૂરતો બંદોબસ્ત કરવામાં આવેલ છે. હોર્સ પાર્ટી અને કેમલ પાર્ટી એ તમામને પણ ત્યાં બંદોબસ્તને મૂકવામાં આવેલ છે. આને અલાવા જીઆરડી, હોમગાર્ડ તમામના અલગ અલગ જગ્યા પર પોઈન્ટ મૂકવામાં આવેલ છે.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.